ઘણા આપણે એમ કે ભાઈ ભગવાન કૃષ્ણ છે બ્રહ્માંડ ને તોડી નાખવાની જેનામાં તાકાત છે એ કૃષ્ણ છે પણ છતાંય શિશુપાલ તમારી જેવા કોઈ શિશુપાલો ની હોહો ગાયું સહન કરવાની એમાં ધીરજ છે ને એટલે ભગવાન છે સાહેબ

શ્રીમદ્ સંસ્કાર એમ કરતા કરતા લગભગ બધા મને હોળે હોળ આવડે છે પણ જાઉં પણ હોળે હોળ સંસ્કાર આપણે બધાને ન મળે આપણે દરેક સમાજ ને સોળે સોળ સંસ્કાર ન મળે દાખલા તરીકે આપણે જનોય ધારણ ન કરીએ તો અગ્નોપવિત સંસ્કાર આપણને ન મળે ત્રીજી વાત આપણને સમાધિ સંસ્કાર સમાધિમાં ન મળે આપણને અગ્નિ સંસ્કાર મળે અંતિમ સંસ્કારમાં અગ્નિ સંસ્કાર મળે પણ સમાધિ ન મળે પણ મારે કેવું છે એ સાહેબ કે બધા સંસ્કાર તો ન મળે પણ એક સાથી થોકે ને કહું કે ગર્ભ સંસ્કાર તો હોય છે અને આ બધુંય કોઈ પાયા ઉપર ઉભું હોય ને તો ગર્ભ સંસ્કાર ઉપર આ વૃદ્ધાશ્રમ ખુલ્યા છે એ ગર્ભ સંસ્કાર છે હમણાં હમણાં તો એક હોસ્પિટલ માં બાળક જન્મત જે બોલ્યો નગર ખરેખર તો જે વસ્તુ જ્યારે હારી લાગતી ત્યારે લાગે ને લગ્ન હોય અને વરરાજા એને માંડવામાં હોય ત્યારે અંગરખું ને સાફો ને હાથમાં તલવાર લઈને આમ ફેરા ફરે તો સારો લાગે આડેથી પહેરીને કે સારો ન લાગે આપણે એમ થાય કે નાટકમાં જતો હોઈશે કોઈ ન હોય ને બસમાં એકલો સાફો હાથમાં તલવાર લઈને બસમાં હેન્ડલ પકડીને ઊભો હોય તો કોણ કોણ વરરાજો કે ફરરાજ હોય તો હારે જાનડિયું હોય અણવર હોય વિગેરે વિગેરે જાનૈયા હોય કોઈ હાદા હોય કોઈ જાનમાં તો બધા હોય ને ઈ પસ ઈ એનો ઉતારો નખો હોય ઈ યા બેઠા બેઠા કે રમણવાર પતી ગયો કે બુરું થઈ ગયું જે વસ્તુ જયારે સારી લાગતી ત્યારે લાગે વાત આ છે તો બાળક જન્મતા વેત રડે તો જ સારું લાગે જન્મતા જ રડે હાસ્ય સારું જ છે સુરેશભાઈ હસવું એ સારું જ છે બાદશાહ પણ જન્મતા વેત જો બાળક દાંત કાઢે નશું ગામ મૂકીને વયું જાય કે કોણ આવ્યો ભૂતના પેટ નો એમ આ બાળક તો હસ્યોય નહીં રડ્યો નહીં અને સીધું બોલ્યો બોલ્યો તો ભલે બોલ્યો પણ સીધો પુષ્પા નો ડાયલોગ બોલ્યો આમ કરીને ઝુકેગા નહીં ચાલા ડોક્ટર ધ્રુજી ગયો

അച്ഛനെ നീ വാ കാലുളാന മോക്ഷം दीजिए ഓടിയനി ಹೋಗते दीजिए शिवाजीൻ വീന്ദരനവേ માતાജി ജബായതുനാ મારા મોઢડા માથે તું આધાર તો

કારણ કે અહીંયા તમારે હેલિકોપ્ટર ઉતારવું હોય તો હેલીપેડ નું આયોજન કરવું પડે પ્લેન ઉતારવું હોય તો રનવે નું આયોજન કરવું પડે તો આવા સંતો જેવી મહાન ચેતના ને ઉતરવા માટે એવી જનેતા હોય છે સાહેબ ત્રણ જ ઉપર આખી દુનિયા હાલે છે એક ભક્ત ઉપર એક દાતાર ઉપર અને એક સુરવીર ઉપર એટલે મારે એક વાત બરોબર મહાભારત નું યુદ્ધ ચાલે છે એમાં ભગવાન કૃષ્ણ અને અર્જુન થોડાક દૂર જાય છે એ મહાભારતના યુદ્ધની જ આ કથા

અર્જુન નો દીકરો બેન સુભદ્રા નો કુમાર વર્ષના આમાં હું સાગાજી બોલે એટલે ધ્યાન રાખું અને તારે જેવા યુવાન ની વાત હાલે છે બોલી વાત ઉપર આવું સાહેબ એકવીસ વર્ષ ના એ

કૃષ્ણ ના ડોકે ગઈ ગોવિંદ ગોપાલ મારા એક ના એક દીકરા ને ગોવિંદ મારા એક દીકરા માર્યો યુદ્ધના નિયમો નેવે મૂકીને મારા દીકરાને માર્યો છે ગોપાલ હજી તો મારા અભિમાન્યો ને હતો

મારા ભાડેજ નું મૃત્યુ નું કારણ તું છો ગોપાલ તને યાદ છે સુભદ્રા આ અભિમાન્યુ પેટમાં હતો ને તેથી હું તારી પાસે બેઠો બેઠો આઠ હાથ કોઠાની વાત માંડીને બેઠો તું હું તને વાત કેતો તો તું સાંભળતી હતી હા એ હું તને નતો સંભળાવતો તારા ઉદરમાં જે વેઠો તો અભિમાન્યુ એને સંભળાવતો તો અને તે સત કોઠા સુધી ભેટ સાંભળ્યો

પણ જયારે કોઈ મહાપુરુષ તમને સંસ્કાર આપે છે ગર્ભમાં જે તમારો બાળક જે સાંભળી રહ્યો છે ત્યારે તકલીફો પડે છે હવેનો યુગ તો બેનું સારો છે એક બેનું મોબાઈલ વગેરે નથી રહેતા દીકરાના વહુ હોય પોતાની એ ગર્ભ પરિસ્થિતિ હોય ત્યારે કમસે કમ તમે મોબાઈલમાં તો બેઠા બેઠા તમે સાંભળી લેતા હો અને આઠ મહિના સુધી તમે સારી છે ત્યાં સુધી જો હરખી વાતો સાંભળી લેવ પછી તમારા છોકરા ને તમારે કેવું પડે દીકરા મંદિરે જાજે તો સાહેબ હું ગાવાનું બેન કરી દઉં મંદિરે જ જાય સાહેબ એ બીજે ન જાય અયોધ્યા થી લઈ અને મૂળભાઈ સાહેબ આજે આવા મુ જાગરણ થઈ ગયું છે આવા દાતાઓ દાન થી મંદિરો તો બનશે પણ મંદિરે જાય એવા તો આપણે ઉભા કરવા પડશે ને મારા બાપ બાકી પછી મંદિરે ઓટોમેટિક નગારા મૂકી દે હમણાં તો એક મંદિરે બાપુ છે લાઈટ થી આરતી કરતા દીવા પાંચ વાઇટ નામ કેમ બાપુ મને કે વાતો કરે બાકી મારા દીકરા તારા ધર્મ ઉપર વિષંભર હવે રાખ ને તું રાણ માટે હવે એકલી વાતું નથી કરવી કામે લાગવું પડશે જાગવું પડશે એટલે આલડું લખ્યું છે જવેરસન મેઘાણીએ પણ મને એવું લાગે છે કે આજના ટાઈમ આટો આ એક કડી તો લખી છે આ એક કડી છે ને એ વર્તમાન માટે લખી છે એટલે કઈ પંક્તિ લખી જાય 别的别的吧。<laughs>